હવે જેવા તેવા આમાં લડ્યા હોય જો તો એની વાતો ન રહે, એમ ભયંકરની સામે જ લડવાનું હોય.
નમસ્કાર મિત્રો, વિડીયોમાં ફરી વખત તમારું સ્વાગત છે. હાલ તમને લોકોને ખબર જ છે, ખજૂરભાઈને લઈને બહુ મોટો વિવાદ ચાલે છે. કીર્તિ પટેલ જે છે આપણા ખજૂરભાઈને લઈને બહુ જ ગમે તે અનાપ શનાપને ગમે તે બોલી દે છે, ખજૂરભાઈ ઉપર પૈસા માટેનો આરોપ લગાડે છે. અને કીર્તિ પટેલ જે છે પર્સનલી મતલબ ખજૂરભાઈની ફેમિલીમાં ને એમાં પણ પર્સનલી અંદાજામાં મતલબ ખજૂરભાઈની પ્રાઇવેટ વાત હોય એમાં પણ કીર્તિ પટેલ જે છે એ દખલ અંદાજો કરે છે. અને તમે લોકો ખબર જ છે આપણા ખજૂરભાઈ જે અવડા મોટા દાનવીર છે, આવા સારા કામ કરે છે અને અત્યાર સુધીમાં આટલા બધા ગરીબોના ઘર બનાવી દીધા છે અને આટલા બધા સારા કાર્ય કરે છે, તો શું તમને લોકોને એવું લાગે છે કે ખજૂરભાઈના સપોર્ટમાં કોઈ કલાકાર કે કોઈ માણસો નહીં આવે? બિલકુલ નહીં મિત્રો. તમે લોકો જાણો જ છો કે ખજૂરભાઈને આખું ગુજરાત સપોર્ટ કરે છે, આખા ગુજરાતના લોકો ખજૂરભાઈના સપોર્ટમાં છે, અમુક લોકો જ ખાલી કીર્તિ પટેલના સપોર્ટમાં છે. અને મિત્રો તમને લોકોને ખબર જ છે કે ખજૂરભાઈ જે છે એ આટલા બધું સારી કાર્ય સારું કાર્ય કરે છે, તો ખજૂરભાઈને લઈ અને લાલાભાઈ આહિર અને બીજા ઘણા બધા સોશિયલ મીડિયામાં અકાઉન્ટ છે જે બહુ જ ફેમસ છે ઇન્સ્ટાગ્રામમાં અને બધી જગ્યાએ યુટ્યુબમાં, એ બધા લોકો જે છે સામે આવી રહ્યા છે. એડવોકેટ એક છે આહિરના, એ પણ સામે આવ્યા છે અને બીજા ઘણા બધા લોકો જે છે અલગ અલગ સમાજના લોકો પણ ખજૂરભાઈના સપોર્ટમાં આવે છે. અને હા મિત્રો, તમને લોકોને ખબર જ છે દેવાયતભાઈ આ ખવડ જે છે એ પણ ખજૂરભાઈના સપોર્ટમાં છે. ગમન સંથલ છે એણે પણ કંઈક કોલ કર્યો તો એવી રીતના વાવડ આવી રહ્યા છે, એટલે એ પણ ખજૂરભાઈના સપોર્ટમાં છે. અને હવે વાત કરીએ રાજભા ગઢવીની, તો મિત્રો રાજભા ગઢવી જે છે એ પણ તમને લોકોને ખબર છે ખજૂરભાઈ એટલા બધા સારા કાર્ય કરે છે, તો રાજભા ગઢવી જે છે એ પણ ખજૂરભાઈના સપોર્ટમાં જ હશે, કારણ કે જ્યાં સત્ય હોય ત્યાં સપોર્ટ હોય જ તે. અને રાજભા ગઢવી જ નહીં, આખા ગુજરાતમાં જેટલા પણ તમને લોકોને ખબર છે કલાકાર છે, સારા સારા મોટા મોટા લોકો છે, એ બધા આપણા ખજૂરભાઈના સપોર્ટમાં જ હશે, કારણ કે તમને લોકોને ખબર છે ખજૂરભાઈ આટલા બધા સારા કાર્ય જ કર્યા છે. અને મિત્રો કોમેન્ટ સેક્શનમાં તમે જણાવી દેજો તમે કોની સાથે છો, ખજૂરભાઈ સાથે છો કે કીર્તિ પટેલ સાથે, કારણ કે આ જે છે ગુજરાતની બહુ મોટામાં મોટી મેટર છે અને આમાં જે છે તમારી રાય લેવી ખૂબ જ જરૂરી છે. અને હા, રાજભા ગઢવી જે છે એનો એક ખજૂરભાઈ સાથેનો વિડીયો વાયરલ થઈ રહ્યો છે વિડીયો કોલનો, એ પણ હું તમને આગળ બતાવી દઉં.
ભયંકરની સામે લડી એવા તો આપણે છે, જેવા તેવા સામે તો લડવું હું એમ. રામની સામે રામની સામે રાવણ જેવો દુશ્મન હોય તો જ રામને હજી સુધી રામાયણને વાંચવી પડે, યુદ્ધના મેદાનની બધી વાતો કરવી પડે. હવે જેવા તેવા આમાં લડ્યા હોય જો તો એની વાતો ન રહે, એમ ભયંકરની સામે જ લડવાનું હોય.